જૂનાગઢ જિલ્લાના માળિયાહાટીના તાલુકાના ઇટાળી ગામના દલિત સમાજના આગેવાનો તથા ગ્રામજનો દ્વારા ગામના સરપંચ વિરુદ્ધ ગંભીર આક્ષેપો સાથે મામલતદાર કચેરીએ પહોંચીને આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્રમાં એ દાવો કરવામાં આવ્યો છે કે સરપંચ દ્વારા ગામની સરકારી જમીન પર બિનકાયદેસર રીતે પેશકદમી કરવામાં આવી રહી છે. આ અંગે ગ્રામજનો તરફથી મામલતદારને લેખિત આવેદનપત્ર સાથે પેનડ્રાઈવમાં પુરાવાઓ પણ સોંપવામાં આવ્યા છે. ગ્રામજનો દ્વારા તાલુકા વિકાસ અધિકારી મિલન પાવરાને પણ આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને ફરિયાદ નોંધાવી હતી. ગ્રામજનોનું કહેવું છે કે તેઓ પોતાની જમીન પદગ્રહણથી મુક્ત કરાવવા ઈચ્છે છે, પરંતુ સરપંચ પોતાનું પેશકદમી પ્રથમ દૂર કરે તો જ તેઓ આગળ જઈ શકે તેવું જણાવ્યું હતું. દલિત સમાજના આગેવાન ભરત સોંદરવાએ આક્ષેપ કર્યો છે કે નાના સમાજના લોકોની પેશકદમી દૂર કરવા તાત્કાલિક ડિમોલિશન કરવામાં આવે. મોટા લોકોને છૂટછાટ મળવાની તુલના કરીને તેઓ સાથે વ્યવહારની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. આવેદનપત્રમાં ગ્રામજનોએ માંગ કરી છે કે સરપંચ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, તેમને સસ્પેન્ડ કરવામાં આવે તેવું આવેદનપત્રમાં જણાવ્યું હતું. તાલુકા વિકાસ અધિકારી મિલન પાવરાએ સ્પષ્ટતા કરતા જણાવ્યું હતું કે આ મામલામાં કોઈ જાતિ, સમાજ કે ધર્મના આધારે કોઈ ભેદભાવ રાખવામાં આવશે નહીં અને ઇટાળી ગામમાં પેશકદમી હટાવવાની કામગીરી નિયમિત રીતે કરવામાં આવશે.
દલિત સમાજની જમીન ફાળવવા માંગે છે સરપંચજી, અને અમારી જે શમશાનની જગ્યા છે ને એ પણ એને ડેમોલિશનમાં આપવા માંગે છે. અમારે તો આ સરપંચ સસ્પેન્ડ થાય ને એ રીતની અમારી માંગ છે. સરપંચ શું ખુદ 30 વીઘા વારી ગયેલ છે સાહેબ, અને અમારી માથે વારંવાર આવો અન્યાય કરે છે. અને આ ત્રીજી દાન અમારે જ્યાં દલિત સમાજની જમીન વારી ગયેલ છે બાબા આંબેડકરની, એમાં એને વારંવાર છે ને એમાં એ ડેમોલિશન રાખે છે અને અમારી માથે વારંવાર આવો અન્યાય કરે છે.
હાલમાં સરકારશ્રી દ્વારા એક અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે ડિમોલેશનનું, તે સરાહનીય કામગીરી છે. અને તેમાંય જુનાગઢ જિલ્લાના માળિયા હાટીના તાલુકામાં જે સર્વે તૈયાર કરી અને તંત્ર દ્વારા, તાલુકા વિકાસ અધિકારી અને મામલતદારશ્રી દ્વારા જે ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે, તેમાં ક્યાંક ને ક્યાંક કિનાખોરી રાખવામાં આવી રહી છે તેવી રજૂઆતો મળી છે. માળિયા તાલુકાના ઇટાળી ગામની અંદર પ્રથમ વખત જ હાલમાં એપ્રિલ મહિના નિમિત્તે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવનનું નિર્માણ થઈ રહ્યું છે. શ્રી સરકાર જગ્યામાં નિર્માણ થાય છે તે જગ્યાને ડિમોલેશન કરવા માટેના પ્રયત્ન ચાલી રહ્યા છે. અનુસૂચિત જાતિ સમાજનું સ્મશાન હોય તેમને પણ ડિમોલેશન કરવાની કયાવત ચાલુ કરવામાં આવી છે.
માં 2 દિવસ પહેલા અમે એક દબાણ દૂર કરવાની ડ્રાઈવ જે હતી એ કરવામાં આવેલી. સરપંચશ્રીની તેમજ ગામ લોકોની અમુકની રજૂઆતો હતી કે ગૌચરની જમીન ઉપર દબાણો જે છે એ થયેલા છે. એ દિવસે ડ્રાઈવ પણ કરવામાં આવેલી હતી અને પોલીસ બંદોબસ્ત સાથે અમે ત્યાં અમારી ટીમ પણ ઉતારેલી હતી. નાયબ મામલતદાર કક્ષાના એક અધિકારી, અમારા સર્કલ અધિકારી તેમજ આજુબાજુના ગામના જે તલાટીશ્રી છે એમને પણ હાજર રાખેલ હતા. પણ એ દિવસે થોડો કાયદો અને વ્યવસ્થા જે છે એ જળવાઈને એના ભાગરૂપે એ ડ્રાઈવને અમે સ્થગિત રાખેલ હતી. ત્યારબાદ હવે નેક્સ્ટ આયોજન છે એ થોડા ટાઈમ પછી અમારું કરવામાં આવશે.
પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.